નમસ્કાર મિત્રો, Gujarat Post ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું મહેશ પટેલ. મિત્રો, આજે સૌથી મોટા સમાચાર આજના આમ આદમી પાર્ટીને લઈને સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના કિસાન મોરચાના પ્રમુખ એટલે કિસાનો માટે લડતા નેતા રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે અને આ મુદ્દો ચર્ચાસ્પદ એટલા માટે બન્યો છે કે રાજુ કરપડા છેલ્લા ઘણા સમયથી એટલે કે 108 દિવસથી જેલમાં હતા અને જેલમાંથી બહાર આવ્યા પછી તેમણે આમ આદમી પાર્ટી છોડી દીધી છે. તેઓ ખેડૂતોના મુદ્દે ખેડૂતોને સપોર્ટ કરવા માટે, તેમને મદદ કરવા માટે ઘણા સમયથી તેઓ તત્પર હતા અને એક્ટિવ પણ હતા, પરંતુ આજે આમ આદમી પાર્ટીએ છોડી દીધી છે અને તેઓ આગળ ક્યાં જવાના છે, શું કરવાના છે તે અત્યાર સુધી આપણને ખ્યાલ નથી. પોલિટિકલ પાર્ટીમાં જવાના છે કે ઇન્ડિપેન્ડન્સ કામ કરવાના છે તે મામલે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. રાજુ કરપડા વિશે હું વધુ વાત કરું તો તેઓ BA LLB થયેલા છે અને એજ્યુકેટેડ છે. ખેડૂતો માટે ઘણા સમયથી લડત આપે છે. ખેડૂતોને ટેકાના ભાવ મામલે, ઇલેક્ટ્રિસિટી મામલે અને અનેક મામલે તેઓ ભાજપ સરકારની સામે થયા હતા. એક રેલીની અંદર તેમને સરકારની સામે એક પછી એક પ્રહારો કર્યા હતા અને રાજુ કરપડાની પાછળ હજારોની સંખ્યામાં ખેડૂતો હોય તેવા દ્રશ્યો પણ તમે જોયા હશે. અને અત્યારે તેમને આમ આદમી પાર્ટી છોડવાનું કારણ પણ સામે આવ્યું છે. આમ આદમી પાર્ટીમાં કદાચ તે કમ્ફર્ટ નહોતા રહી શકતા એટલા માટે આમ આદમી પાર્ટી તેમને છોડી દીધી છે. પોલિટિકલ કારણો પણ કેટલાક સામે આવ્યા છે. લોકોનું કહેવું છે કે બીજેપીએ દબાણ ઊભું કર્યું એટલા માટે રાજુ કરપડા આમ આદમી પાર્ટી છોડીને ગયા છે. ઘણા લોકો એવું પણ કહે છે કે બીજેપી આ બધું કરાવી રહી છે, પણ અહીંયા ચિત્ર થોડું ઘણું અલગ દેખાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીનો જે વિખવાદ છે, જૂથવાદ છે તે આપણને દેખાઈ રહ્યો છે. જનતા પણ કહી રહી છે, ખેડૂતો પણ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાં જૂથવાદને કારણે રાજુ કરપડા પાર્ટી છોડી રહ્યા છે, તેમને રિઝાઇન આપી દીધું છે. તો આ સમગ્ર મામલે હું કેટલીક સોશિયલ મીડિયા પોસ્ટ તમને બતાવવા માંગુ છું. આમ આદમી પાર્ટીના જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે ઈસુદાન ગઢવી, તેમણે એક 3-1 મિનિટનો વિડીયો પોતાના સોશિયલ મીડિયામાં અને અન્ય જગ્યાએ પોસ્ટ કર્યો છે અને તેમણે કહ્યું છે કે રાજુભાઈ અમારા ખૂબ સારા નજીકના મિત્ર હતા, ખૂબ સારા લડાયક નેતા હતા, ખેડૂતોના હીરો હતા, પરંતુ અચાનક તેમને કેમ આ પગલું ભર્યું છે તે આમ આદમી પાર્ટી સમજી શકતી નથી. ઈસુદાન ગઢવી સિવાય અન્ય જે પ્રવીણ રામ છે, બીજા નેતાઓ છે, તે લોકોએ પણ પોતાના વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યા છે અને પોતે જનતા સમક્ષ કહી રહ્યા છે કે અમારા સારા નેતા આમ આદમી પાર્ટી છોડીને ગયા છે, તેનું કારણ હજુ સુધી કોઈ નેતા બતાવતા નથી. પરંતુ થોડીક વાતો જે છે એ હું તમને કહેવા માગું છું કે આમ આદમી પાર્ટીના જે નેતા છે પરવીન પરવીન રામ છે, બીજા નેતાઓ છે, એ લોકો એવું કહ્યું છે કે આ ભાજપના કારણે આ બધું થઈ રહ્યું છે, ભાજપ આ બધું કરાવી રહી છે. પરંતુ સીન કદાચ આ બધી વસ્તુઓથી અલગ દેખાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીમાં જૂથવાદ દેખાઈ રહ્યો છે, જેવો કે બીજેપી અને કોંગ્રેસમાંથી તેવો જૂથવાદ આમ આદમી પાર્ટીમાં સામે આવ્યો છે. ઘણા લોકો કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાના કારણે આ રાજુ કરપડાએ પાર્ટી છોડી છે. ગોપાલ ઇટાલિયા ઈચ્છતા ન હતા કે રાજુ કરપડા આગળ જાય, ખેડૂતોના મોટા નેતા બને, આવું ઘણા બધા સોશિયલ મીડિયામાં કહી રહ્યા છે. એમના પરિવારમાંથી પણ એક સ્ટેટમેન્ટ આવ્યું છે કે ભાઈ, મેં એક વર્ષ પહેલાં આગાહી કરી હતી ફેસબુકની અંદર કે ભાઈ રાજુ કરપડાને માટે એવું પોઝિશન ઊભી કરશે કેટલાક લોકો, આમ આદમી પાર્ટીના કેટલાક માણસો, કે ભાઈ રાજુભાઈએ પાર્ટી છોડવી પડશે, અને આજે દિવસ આવી ગયો છે. ખુદ રાજુભાઈના કેટલાક કાર્યકર્તાઓ, કેટલાક સમર્થકો સોશિયલ મીડિયામાં કહી રહ્યા છે કે રાજુ કરપડા જ્યારે જેલમાં હતા એ ટાઈમે તેમને કાયદાકીય રીતે જે સપોર્ટ જોઈએ લોયર પાસેથી, તે સપોર્ટ આપવામાં આવ્યો નથી. બીજી તરફ તેમના પરિવારનું કંઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેઓ જ્યારે જેલમાં હતા ત્યારે આમ આદમી પાર્ટીના જે હાઈ લેવલના નેતાઓ છે, ઉચ્ચ નેતાઓ છે, તે લોકો આજ દિન સુધી મીન્સ કે જેલમાં હતા એ દિવસો સુધી તેમના પરિવારને મળવા માટે ગયા નથી. અને આવા તો ઘણા બધા મુદ્દાઓ કદાચ ભેગા થયા છે અને તેમણે પાર્ટી છોડી દીધી છે તેવું તેમના કાર્યકરો કહી રહ્યા છે. સોશિયલ મીડિયામાં હું આપને બતાવવા માંગુ છું કે ઈસુદાન ગઢવી જે છે આમ આદમી પાર્ટીના નેતા છે, ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે ઈસુદાન ગઢવી, તેમને જે વિડીયો મૂક્યો છે, વિડીયોની નીચે આ વિડીયો હું બતાવવા માંગુ છું. ઈસુદાન ગઢવી આ વિડીયો તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ કર્યો છે અને આ વિડીયોની નીચે અલગ અલગ કોમેન્ટ્સ આવી રહી છે. વિડીયોમાં હું તમને બતાવવા માંગુ છું કેવી કેવી કોમેન્ટ કરે છે. કેટલાક લોકોએ લખ્યું છે કે ઈસુદાનભાઈ, કદાચ ગોપાલભાઈ અને તમારી મનમાનીના હિસાબે રાજુભાઈએ પાર્ટી છોડી હોય તેવું લાગે છે. અશ્વિન જાની નામના કોઈ ભાઈ છે, એમને કોમેન્ટ કરી છે. એના સિવાય ઘણા લોકો લખે છે કે ટાઈગર હમ તુમ્હારે સાથ હે, ડરના મત. એટલે રાજુભાઈના સપોર્ટમાં લોકો એક પછી એક આવી રહ્યા છે અને તેમના માટે બોલી રહ્યા છે. બીજી કોમેન્ટ માટે હું તમને વાત કરું કે કેટલીક કોમેન્ટો એવી છે કે હું વાંચી શકું તેમ નથી. અહીંયા સામાજિક મુદ્દે પણ કેટલાક લોકો આડું અવળું લખી રહ્યા છે. એટલે ઘણી વખત એવું કહે છે આમ આદમી પાર્ટીવાળા કે આ બીજેપી IT સેલના લોકો છે, પરંતુ એવું નથી. બીજેપી IT સેલના લોકો સિવાય કેટલાક આમ આદમી પાર્ટીના સમર્થકો પણ અહીંયા છે કે જે લોકો રાજુભાઈની તરફેણમાં લખી રહ્યા છે, આમ આદમી પાર્ટીને સપોર્ટ કરી રહ્યા છે. આમાં કોઈ પ્રભુભાઈ છે, તેમને કોમેન્ટ કરી છે, બીજેપી વાળાએ રાજુભાઈ કરપડાને શાંતિથી બેસવાનું કીધું અથવા બીજેપીમાં જવાનું કીધું હશે તો કેસ પાછા નહીં ખેંચાય તે રીતની શરત છે. એટલે ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ રાજુભાઈએ જેલમાંથી બહાર આવવા માટે બીજેપી સાથે કોઈ ડીલ કરી હોય એવું કોઈનું માનવું છે.
ભરતભાઈ કરીને કોઈ બીજા કોઈ સોશિયલ મીડિયાની અંદર એક્ટિવ છે, એને લખ્યું છે, એક રાજુભાઈ જશે તો બીજા 100 રાજુભાઈ આવશે, મૂંઝાવાની જરૂર નથી. એટલે કદાચ આ આમ આદમી પાર્ટીના કોઈ સમર્થક હશે અને તેમને કહ્યું હશે તે એમને જવું હોય તો જવા દો, બીજા લોકો એમના જેવા અહીંયા પાર્ટીમાં આવવાના છે. હું બીજી કોમેન્ટ તમને બતાવવા એ કરું છું. કોઈએ લખ્યું છે, ઈસુદાનભાઈ તમે સજ્જન માણસ છો, પણ રાજુભાઈએ જે કર્યું તે બરાબર છે, પાર્ટીમાં સંકલનનો અભાવ છે. એટલે એવા પણ એલિગેશન્સ ભૂતકાળમાં થયેલા છે, અત્યારે પણ થઈ રહ્યા છે કે ભાઈ આમ આદમી પાર્ટીના જે ઉચ્ચ નેતાઓ છે, ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જે 5-7 ઉચ્ચ લેવલ પર બેઠેલા નેતાઓ છે, એ લોકો તેમના કાર્યકરોનો ફોન ઉપાડતા નથી, તેમને જવાબ આપતા નથી. સંગઠનના મુદ્દાઓ હોય છે તો તેના પર પૂરેપૂરી જે ચર્ચા થવી જોઈએ એ ચર્ચા થતી નથી. આવા આક્ષેપો પહેલાં પણ લાગ્યા હતા, અત્યારે પણ આવા આક્ષેપો લાગી રહ્યા છે, લોકો સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરી રહ્યા છે. આ એક બીજા કોઈ છે, એમને કોમેન્ટ કરી છે કે રાજીનામું આપી દીધું ત્યાં સુધી વાત ના થઈ હોય એ વાત શક્ય નથી ભાઈ. એટલે ઈસુદાન ગઢવી વિડીયોમાં કહી રહ્યા છે કે ભાઈ તેમને રાજીનામું આપ્યું છે, જે ખેડૂત નેતા એમના જે છે રાજુભાઈ, એમને તો એમની સાથે મારી હજુ સુધી વાત થઈ નથી તેવું આ વિડીયોની અંદર ઈસુદાન બોલી રહ્યા છે. તો તેમની સામે લોકો કોમેન્ટ કરે છે કે ભાઈ વાત ના થઈ એવું બને નહીં, સંકલનનો અભાવ કેમ છે એમ. બીજી એક કોમેન્ટ વિશે હું વાત કરવા માંગુ છું આપની સાથે, કેવી કેવી કોમેન્ટ લોકો કરે છે. અહીંયા કોઈ શૈલેષભાઈ પટેલ કરીને છે, કોઈ શૈલેષ પટેલ ગાંધી કરીને છે, એમને કોમેન્ટમાં લખ્યું છે ઈસુભાઈના લીધે આખી પાર્ટી ખતમ થઈ જવાની છે ગુજરાતમાં. એટલે અહીંયા તો એવું થયું કે ઈસુદાન ગઢવીનો પણ વિરોધ સોશિયલ મીડિયામાં શરૂ થઈ ગયો છે કે ભાઈ તમે પાર્ટીમાં શું કરવા બેઠા છો, સારા સારા નેતાઓ કેમ પાર્ટી છોડીને બહાર જઈ રહ્યા છે, 2027ના ઇલેક્શન પહેલા આ બધા નાટકો કેવા કેવા નાટકો થઈ રહ્યા છે. આ બીજી કોમેન્ટો પણ છે. આમાં કોઈ વેદ કરીને છે, એમને લખ્યું છે, ગોપાલ ચૈતર વસાવાને છોડાવવા ઘણી વખત ગયો તો પણ રાજુ કરપડાને છોડાવવા એક પણ વખત ગયા નથી. આ સૌથી અગત્યનો મુદ્દો હું એટલા માટે માનું છું કે આ મુદ્દો સોશિયલ મીડિયામાં જોરદાર પકડથી ચાલી રહ્યો છે. એક્સ પર તમે જુઓ, ફેસબુક પર જુઓ, યુટ્યુબ પર જુઓ, લોકો કહી રહ્યા છે કે ભાઈ જ્યારે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં હતા એ ટાઈમે ગોપાલ ઇટાલિયા વકીલ તરીકે તેમને છોડાવવા અનેક વખત ગયા હતા, તેમને મળવા માટે અનેક વખત ગયા હતા, પરંતુ રાજુ કરપડાના કેસમાં આ દ્રશ્યો દેખાયા નથી. ગોપાલ ઇટાલિયા તેમના પરિવારને પણ એટલી વખત મળ્યા નથી, તેઓ તેમને છોડાવવા માટે પણ ગયા નથી. તેમની જે લીગલ ટીમ આપવામાં આવી હતી કદાચ કે નહીં એ પણ ખબર નથી અત્યારે, કેમ કે એમના પરિવારમાંથી કોઈનું કહેવું છે કે ગોપાલ ઇટાલિયા જ્યારે રાજુ કરપડા જેલમાં હતા ત્યારે ગોપાલ ઇટાલિયા મળવા માટે આવ્યા નથી, એમના પરિવારને નથી મળ્યા અને લીગલ ટીમની અંદર જે સપોર્ટ મળવો જોઈએ તેમને છોડાવવા માટે, જામીન આપવા માટે, એ સપોર્ટ પણ રાજુભાઈને મળ્યો નથી. એટલા માટે કદાચ દુઃખી થઈને તેમને પાર્ટી છોડી દીધી છે. હું આગળ બીજી કોમેન્ટ માટે વાત કરું છું.
કોઈ RK Raika કરીને કોઈ મિત્ર છે, તેમણે લખ્યું છે, ભાઈ રાજુભાઈને મનાવો નહીતર પાર્ટી ભાંગી જશે અને ભાજપ ફાવી જશે, એ ફાઇનલ છે. એટલે ઘણા લોકો પાર્ટીની ચિંતા કરી રહ્યા છે અત્યારે, ખેડૂતો છે, તેના આમ આદમી પાર્ટીના સમર્થકો છે કે ભાઈ રાજુભાઈને સમજાવીને પાર્ટીમાં પાછા લઈ આવો, નહીતર પાર્ટીનું શું થશે? કેમ કે રાજુભાઈ એક ખેડૂત માટે મોટા લીડર છે ગુજરાતમાં અને ખેડૂતો માટે જેવા જેલમાં ગયા હતા, ખેડૂતોના તમામ મુદ્દે લડવા માટે આમ આદમી પાર્ટીમાં એક જ મોટો ચહેરો ગણી શકાય કે ભાઈ ખેડૂતો માટે ભાજપ સરકારની સામે જોરદાર ફાઇટ આપનાર રાજુભાઈ છે. બીજા નેતાઓ છે પરંતુ રાજુભાઈની વાત કંઈક અલગ છે. ખેડૂતો સાથે ઘણા સમયથી આંદોલન ચલાવી રહ્યા છે. તો આ તમામ મામલે લોકો કોમેન્ટ કરી રહ્યા છે. હું આગળની કોમેન્ટ તમને વાંચી સંભળાવું છું. એક મહેશ દેસાઈનું સોશિયલ મીડિયા એકાઉન્ટ છે, એમને ઈસુદાન ગઢવીના નીચે પોસ્ટ કરી છે, ભાઈ એક એક કાર્યકર્તા રાજુભાઈ છે. એટલે તેમનું કહેવું છે કે આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં જેટલા પણ કાર્યકરો છે તે રાજુભાઈ જેવા મજબૂત છે, રાજુભાઈ છે, એટલે ડરવાની જરૂર નથી, ભાજપની સામે લડવાનું છે, અમે લડતા રહીશું. બીજી કોમેન્ટ માટે હું વાત કરવા માંગુ છું. એક ભદ્રેશ કરીને છે, ભદ્રેશભાઈ કરીને છે, ભદ્રેશભાઈ બાબરિયા, એમને લખ્યું છે, નિશબ્દ દુઃખદ રાજુભાઈ કરપડાએ તો જેની ઉપર વીતે તેને જ ખ્યાલ હોય, પણ 2025થી જેલવાસ ભોગવતા આવ્યા છીએ અને હાલમાં 44 દિવસ થયા, દુઃખ તો અમને પણ છે, પણ આપનો રસ્તો તે નથી, જય કિસાન. એટલે આ કોઈ ખેડૂતભાઈ છે, તેમને પોતાની વેદના પોતે જે કહેવું છે સોશિયલ મીડિયામાં તે અહીંયા તેમણે લખ્યું છે. બીજા ઘણા લોકોનું એવું કહેવું છે, બધા ધીરે ધીરે તમારાથી દૂર જવા માંગે છે, તમે અને ગોપુ બે જ પાર્ટીના માલિક હોય તેમ લાગે છે, 2027 સુધીમાં બધા રાજીનામું આપી દેશે. કોઈ કિરણ પટેલ નામના કોઈ સોશિયલ મીડિયા યુઝર છે, તેઓ ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયાને ગારો આપી રહ્યા છે, તેમની સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. આનું કારણ એ પણ છે કે ઘણા સમયથી એવું કહેવામાં આવે છે કે આ ઉચ્ચ નેતાઓ કાર્યકરોનું માનતા નથી, પોતાની મનમાની કરે છે, પાર્ટીમાં ડિસિઝન આ બે ત્રણ લોકો લે છે ગુજરાતમાં. એટલે આ તો એવું થયું કે 2027ની ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીનું અત્યારથી જ વિસર્જન થવાનું ચાલુ થયું. મેં અગાઉ પણ એક વિડીયોમાં કહ્યું હતું કે 2027ના ઇલેક્શન પહેલાં કંઈક ને કંઈક નવા જૂની કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બીજેપીમાં થવાની છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટી ગુજરાતમાં મજબૂતથી લડત આપી રહી છે, તો વધુ ભંગાણ આમ આદમી પાર્ટીમાં થવાનું છે. અને તે રીતે અત્યારે જે સિનારીઓ છે તે દેખાઈ રહ્યો છે કે એક પછી એક નેતા આમ આદમી પાર્ટીના જે છે કોંગ્રેસમાં જઈ રહ્યા છે અથવા તો પાર્ટી છોડી રહ્યા છે. કેમ કે આના પહેલાં કરસનદાસ ભાદરકા જે આમ આદમી પાર્ટીના સારા લીડર છે, તો તેમને પણ આમ આદમી પાર્ટી છોડી દીધી. બાપુએ આમ આદમી પાર્ટી છોડ્યા પછી એલિગેશન્સ કર્યા હતા અને આજે પણ એમને એલિગેશન્સ કર્યા છે કે આમ આદમી પાર્ટીમાં લોકશાહી જેવું નથી, જૂથવાદ છે, ભ્રષ્ટાચાર છે. આ બીજેપીની બી ટીમ છે જે કોંગ્રેસ અગાઉથી કહેતી હતી. અને કરસનદાસ બાપુ જે ભાદરકા છે તે પણ કોંગ્રેસમાં જોડાયા છે અને આજે પણ તેમને આડકતરી રીતે ગોપાલ ઇટાલીયા અને ઈસુદાનની સામે પ્રહાર કર્યા છે. અને એ જ પ્રહાર હું સોશિયલ મીડિયામાં તમને બતાવી રહ્યો છે કે બીજા લોકો જે આમ આદમી પાર્ટીના સમર્થકો છે તે લોકો પણ આ જ વસ્તુ કહી રહ્યા છે. હવે આગળ હું તમને બતાવવા માંગુ છું, રાજુ સરકાર નામનું કોઈ સોશિયલ મીડિયાનું પેજ છે, તે ઈસુદાન ગઢવીની કોમેન્ટમાં લખે છે કે તમારો અને ગોપાલ ઇટાલિયાનો ત્રાસ હશે તો જ એ રાજીનામું આપ્યું હશે. એટલે જનતા પણ કદાચ સમજી ગઈ છે કે ભાઈ બીજેપીના પ્રેશરથી કોઈ માણસ પાર્ટી છોડી દે તેવું લાગતું નથી. હું એક ઉદાહરણ આપવા માંગુ છું કે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ જેલમાં હતા, તેમની પર પણ અત્યાચાર કરવામાં આવ્યો, ઘણા દિવસ તેમને જેલમાં રાખવામાં આવ્યા, તેમને માનસિક રીતે કદાચ એ થાકી પણ ગયા હશે એક દિવસ, તેમ છતાં તે થાક્યા નથી અત્યારે. તેમ છતાં તેઓ ભાજપની સામે, ભાજપ સરકારની નીતિઓ સામે અત્યારે લડી રહ્યા છે, મજબૂત થઈને રેલીઓ કરી રહ્યા છે, પબ્લિકની વચ્ચે જઈ રહ્યા છે. તો રાજુ કરપડા તો ખેડૂત નેતા છે, તેમની સાથે હજારોની સંખ્યામાં ખેડૂતો દરેક રેલીમાં હોય છે, તો એવા કેમ ભાંગી ગયા હશે, માનસિક રીતે કેમ એમને પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો હશે? તો આ બધા મુદ્દાઓ વિચારવા જેવા છે. હું આગળ પણ તમને કેટલીક કોમેન્ટો બતાવવા માંગુ છું. બહુ બધી કોમેન્ટ છે આમાં, ઈસુદાનભાઈના સોશિયલ મીડિયામાં બહુ બધી કોમેન્ટ છે. ઘણા લોકો કહે છે જનતા તમારી સાથે રહેશે, ઘણા કેટલા અપશબ્દો પણ બોલે છે, તે હું અહીંયા તમારી સમક્ષ નહીં વાત કરું એની માટે. તમે ઈસુદાનનું જે સોશિયલ મીડિયાનું પેજ છે ફેસબુકનું, તેની નીચે જઈને તમે પણ જોઈ શકો છો કે જનતા શું કહી રહી છે, આમ આદમી પાર્ટીના સમર્થકો શું કહી રહ્યા છે, તેના વિરોધી લોકો શું કહી રહ્યા છે. હું આગળ વાત કરું છું તમારી સાથે. ઘણા લોકો પાર્ટી વિશે ગંદા શબ્દો પણ બોલી રહ્યા છે. કોઈ જયમીન પટેલ નામના કોઈ મિત્ર છે, એમને લખ્યું છે નાટક ચાલુ થઈ ગયા. એટલે એક રીતે જે આપણે વાત કરીએ છીએ કે 2027ના ઇલેક્શન પહેલાં કંઈક નવા જૂની આમ આદમી પાર્ટીમાં થવાની છે, ભાજપ કરાવશે અથવા તો આમ આદમી પાર્ટીના નેતા કરાવશે, એ બધું અત્યારે શરૂઆત તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં ને બધે આ શું થઈ રહ્યું છે. આમાં સંજય ટાંગ નામના કોઈ છે, એમને લખ્યું છે કે રાજુ કરપડા ખબર નહીં ગોપાલે ભેરવી દીધા. એટલે મોટાભાગની જે કોમેન્ટ છે મિત્રો, મોટાભાગની જે કોમેન્ટ છે એ ગોપાલની વિરુદ્ધમાં છે. ઈસુદાન ગઢવીના વિરુદ્ધમાં પણ ખુલ્લી કોમેન્ટ થઈ છે કે ભાઈ તમારો જ વાંક છે, તમારા કારણે લોકો પાર્ટી છોડી રહ્યા છે. તો આ સમગ્ર મામલે આગામી દિવસમાં રાજુ કરપડા શું કરવાના છે, શું ડિસિઝન લેવાના છે તે આગામી દિવસમાં ખબર પડવાની છે. પણ અહીંયા બે ત્રણ મુદ્દાઓ સમજવા જેવા છે કે આમ આદમી પાર્ટી કેમ લોકો છોડી રહ્યા છે.
તો આમ આદમી પાર્ટીની અંદર એક કોમ્યુનિકેશનનો કદાચ અભાવ છે, અથવા તો કેટલાક નેતાઓ નથી ઈચ્છતા કે કેટલાક નેતાઓ ઉપર જાય, કેમ કે રાજુ કરપડા 2022માં જ્યારે ઇલેક્શન લડ્યા હતા એ ટાઈમે 45,000 જેટલા વોટ એમના મળ્યા હતા, એટલે ઘણું સારું પરફોર્મન્સ એ ટાઈમે હતું. અને અત્યાર સુધીમાં જે 3-4 વર્ષની અંદર તેમની મહેનત દેખાતી હતી, ખેડૂતોની વચ્ચે તે જતા હતા, ખેડૂતો તેમને સપોર્ટ કરતા હતા, રેલીઓમાં પણ સારા ભાષણ આપતા હતા. તો આ બધું ચિત્ર જોયા પછી કદાચ કોઈ નેતાને ગમ્યું નહીં હોય આમ આદમી પાર્ટીનું. બીજું શું છે, કેટલાક મહત્વાકાંક્ષી નેતાઓ છે તેમને પસંદ પણ ના હોય કે બીજા નેતાઓ અમારા કરતાં આગળ જાય, તેમને વધુ મહત્વ મળે. તો આવા ઘણા મુદ્દાઓ ભેગા થયા પછી રાજુ કરપડાએ આમ આદમી પાર્ટી છોડી છે. તો આ મામલે મિત્રો તમે શું કહેવા માગો છો, તમારી શું કોમેન્ટ છે, તમને એપિસોડ કેવો લાગ્યો આ સમગ્ર મામલે તમે અમારી યુટ્યુબની લિંકની નીચે કોમેન્ટ કરી શકો છો, તમારા પ્રતિભાવ અમને આપી શકો છો. નમસ્કાર.